આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને vratkatha સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય માતાજી. આ વિડીયોમાં સાંભળીશું રાંધણ છઠનો મહિમા અને પૂજન વિધિ. શ્રાવણ મહિનાની વદ છઠ એટલે રાંધણ છઠનો દિવસ. આ દિવસે અગ્નિદેવની પૂજા કરવાનું આપણી ભારતીય સંસ્કૃતિમાં વિધાન છે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. આ દિવસે વિવિધ પ્રકારના ભોજન બનાવી ઘરના અગ્નિદેવની એટલે કે ચૂલાની પૂજા કરવામાં આવે છે. પહેલાંના જમાનામાં માટીના ચૂલા હતા, તો રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ ચૂલાની સ્વચ્છ સફાઈ કરી છાણથી લીપી તેની પૂજા કરતા. હવેના આધુનિક સમયમાં ચૂલો કે સગડી જે ભોજન રંધાઈ ગયા બાદ ચૂલામાં પાણીની છાંટ નાખી ઠારવામાં આવે છે. આ વિધિને ચૂલો ઠાર્યો એવું કહે છે. ચૂલો ઠારી લીધા બાદ સ્વચ્છ સફાઈ કરી તેને કંકુથી સાથિયા અને રંગોળી પૂરી નાગલા ચડાવી પૂજા કરવામાં આવે છે. આમ અગ્નિદેવની કૃતજ્ઞતા વ્યક્ત કરવા આ દિવસે અગ્નિદેવની પૂજા કરવામાં આવે છે, કારણ કે અગ્નિદેવ એ ઘરના જાગતા દેવ છે, જે રોજ તપી આપણને સાત્વિક આહાર આપી ઘરના સભ્યોને પોષણ આપે છે. આમ અગ્નિદેવતાનો ઋણ ચૂકવવાનો દિવસ એટલે randhanchathh. આમ પૂજા કર્યા પછી તેમાં આંબાનો રોપ મૂકવામાં આવે છે. તેની પાછળ એવી ભાવના રહેલી છે કે આમ્રવૃક્ષમાં જેવી શીતળતા છે તેવી શીતળતા મારી રસોઈમાં આવતી રહે અને આંબાના ફળમાં જેવી મીઠાશ છે તેવી મીઠાશ સદાય મારી રસોઈમાં બની રહે. આમ ચૂલો ઠાર્યા બાદ અગ્નિદેવની પૂજા કરી પ્રાર્થના કરવામાં આવે છે કે હે અગ્નિદેવ, જન્મથી મરણ સુધી હર હંમેશા અમારી રક્ષા કરી અમારું કલ્યાણ કરજો, તેમજ તમારી કૃપા થકી સાત્વિક ભોજન આપી અમને સંતુષ્ટ કરજો. આ રીતે ચૂલો ઠાર્યા બાદ અગ્નિદેવની પૂજા કરી એક દિવસ એટલે કે શીતળા સાતમના દિવસે અગ્નિ પ્રગટાવવામાં નથી આવતો, અર્થાત શીતળા સાતમના દિવસે રસોઈ બનાવવામાં નથી આવતી. આ દિવસે રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું જ ખાવામાં આવે છે. ભારતીય પરંપરા અનુસાર આ દિવસે ટાઢું જમવાથી મા શીતળામાં પ્રસન્ન થાય છે, કારણ કે શીતળામાને રાંધણ છઠના દિવસે રાંધેલું ભોજન શીતળામાને નૈવેદ્ય રૂપે અર્પણ કરવામાં આવે છે અને ત્યારબાદ પ્રસાદ રૂપે ગ્રહણ કરવામાં આવે છે. આમ કરવાથી શીતળામાં પ્રસન્ન થાય છે અને પરિવાર અને બાળકોને સાજા નરવા રાખવાનું વરદાન આપે છે.
આ રીતે શીતળા માતાની પૂજા કરી આ દિવસે રાંધણછઠના દિવસે રાંધેલું ટાઢું ખાવાની પરંપરા છે. આ દિવસે ઠંડુ ખાવાથી શરીરમાં ઉદ્ભવેલા વાત, કફ અને પિત્તજન્ય વિકારોનું શમન થાય છે. આથી અનેક વિવિધ રોગોનો ઉપદ્રવ અટકી જાય છે. આમ રાંધણછઠનો દિવસ અગ્નિદેવતાને સમર્પિત કરવામાં આવે છે અને શીતળા સાતમનો દિવસ એ માતા શીતળાને સમર્પિત છે. શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે ગૃહિણીઓ વહેલી સવારથી જ રસોડામાં વ્યસ્ત બની જાય છે. શીતળા સાતમના દિવસે ખાવા માટે ઉલ્લાસથી નીતનવી વાનગીઓ બનાવે છે, જેમાં ઢેબરા, ઢોકળા, બાજરીના વડા, ખાખરા, પૂરી, સુવાળી, પાતરા, મુઠિયા, ગાંઠિયા, લાડવા, મોહનથાળ, ખીર, બાસુંદી, ચેવડો વગેરે જેવા અનેક મિષ્ટાનો બનાવે છે. આમ અગ્નિદેવની કૃતજ્ઞતા વ્યક્ત કરવા આપણે ત્યાં પૌરાણિક કાળથી જ રાંધણછઠનું આ પર્વ ભક્તિભાવથી ઉજવાય છે. તો મિત્રો, પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી રાંધણછઠનું પર્વ મનાવીએ. જો તમે પણ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી રાંધણછઠ અને શીતળા સાતમનું પર્વ મનાવો છો તો કોમેન્ટમાં જય અગ્નિદેવતા જરૂર લખજો. સાથે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું આવા જ નવા ધાર્મિક વિડીયો સાથે. જય માતાજી.